ગુજરાતમાં બુટલેગરો કઈ રીતે બેફામ બન્યા છે તેનું વધુ એક ઉદાહરણ સુરતમાં સામે આવ્યું છે.
સુરત શહેરના ભેસ્તાન વિસ્તારમાં બેફામ બનેલા બુટલેગરે પોલીસ પીસીઆર વાન પર પોતાની સ્કોર્પિયો કાર ચડાવી દીધી હતી અને ત્યાંથી ફરાર થઈ ગયો હતો. આરોપી બુટલેગર વિરુદ્ધ ગુનો નોંધી પોલીસે તેની શોધખોળ માટે ચાર ટીમ બનાવી છે. સુરતમાં બુટલેગર પોલીસને ખુલ્લેઆમ પડકાર આપી રહ્યા છે. શહેરના ભેસ્તાન વિસ્તારમાં આવેલી હિન્દ હોટલની સામે બુટલેગર યુનુસ ખાન જાહેરમાં ઝઘડો કરી રહ્યો હતો, જેના કારણે મોટી સંખ્યામાં લોકો એકત્ર થઈ ગયા. આ અંગે લોકોએ પોલીસને જાણ કરી, જેથી પીસીઆર વાન તાત્કાલિક ત્યાં પહોંચી હતી. પીસીઆર વાનમાં તેના પોલીસ કર્મીઓએ લોકોના ટોળાને ત્યાંથી દૂર કરવાની કામગીરી તો કરી, પરંતુ આ વચ્ચે બેફામ બનેલા બુટલેગર યુનુસ ઉર્ફે ટેણીએ પોલીસ કર્મીઓ પર હુમલો કરી તેમની કામગીરીમાં અડચણ ઊભી કરી. આરોપી યુનુસે પોતાની કાળા રંગની સ્કોર્પિયો કારથી પીસીઆર વાનને આગળથી અને પાછળથી ટક્કર મારી હતી, જેના કારણે વાનને નુકસાન થવા પામ્યું. આ ઘટનાને અંજામ આપ્યા બાદ આરોપી ફરાર થઈ ગયો છે. પોલીસ હાલ તેની શોધખોળ કરી રહી છે. આરોપી યુનુસ બુટલેગર છે અને બીજી જાન્યુઆરી બે હજાર ચોવીસમાં પ્રોહિબિશનના કેસમાં તેની વિરુદ્ધ ભેસ્તાન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. એટલું જ નહીં, તેની ધરપકડ પણ કરાઈ હતી. આજે બેફામ બનેલા યુનુસે પોલીસ પીસીઆર વાનને પોતાની સ્કોર્પિયો કારથી ટક્કર આપી પોલીસને ચેલેન્જ આપી છે. આ સમગ્ર મામલે ડીસીપી રાજેશ પરમારે જણાવ્યું હતું કે આરોપી યુનુસ વિરુદ્ધ અગાઉ પણ ભેસ્તાન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ ચૂકી છે. પ્રોહિબિશન મામલે તેની ઉપર ફરિયાદ નોંધાઈ હતી. હાલ તેની શોધખોળ કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા ચાર ટીમો બનાવવામાં આવી છે. ત્રણ ટીમ ગુજરાતની અંદર છે, જ્યારે એક ટીમ ગુજરાતની બહાર તપાસ કરી રહી છે.